ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
નમસ્કાર વાલા ખેડૂત ભાઈઓ, હું Devendra ATGC Biotech Private Limited company તરફથી આપ સૌ જ વાલા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવી છે ફળોના રાજા એટલે કે કેરી, કે ફળોમાં ફળ પાકની અંદર જે રાજા ગણાતા કેરીના પાક વિશે વાતચીત કરવી છે. તો આજે આપણે આવી ગયા છીએ ગામ અરેઠ, તાલુકો માંડવી, જિલ્લો સુરત, જયેશભાઈ ધડુકભાઈની વાડીએ છીએ. તો આવો જાણીએ થોડુંક જયેશભાઈ પાસે થોડુંક માહિતી મેળવી આંબા વિશે. તો જયેશભાઈ, કેમ છે? તમારું એક પૂરું નામ?
બસ, નમસ્તે. મારું નામ જયેશભાઈ ધડુક છે.
તમારે કેટલા વર્ષથી આંબાના ઝાડવા છે અત્યારે?
અમારે 8 વર્ષથી છે, 8મું વર્ષ છે.
8 વર્ષથી છે. અને ટોટલ ઝાડ કેટલા હશે અંદાજિત આમ?
1200 ઝાડ છે.
1200 ઝાડવા હશે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ઓલરેડી જયેશભાઈ ધડુકની વાડીએ આંબાની અંદર ઓલરેડી ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ ગયો છે, મોર આવવાના પણ ચાલુ થઈ ગયા છે. તો આંબાની પાકની અંદર મેજર જે ઇસ્યુ હોય એવો અત્યાર સુધી તમને આ છેલ્લા 7-8 વર્ષમાં કયો મેજર ઇસ્યુ જે દેખાણો હોય કે જે આપણા કંટ્રોલની બહાર હોય?
ફળમાખીનું પ્રમાણ વધારે આવે.
એ ફળમાખીનું પ્રમાણ વધારે આવે છે ને? તો ફળમાખીમાં તમે શું પ્રેક્ટિસ કરતા અત્યાર સુધી કે ફળમાખીને અટકાવવા માટે કે એના નિયંત્રણ માટે કોઈ એવા દવા કે કોઈ વસ્તુ તમે વાપરતા હતા અત્યાર સુધી?
એ તો ટ્રેપ વાટકા જેવા આવે, બિસ્કિટ, ફેરમેન ટ્રેપ.
ફેરમેન ટ્રેપ, હા, બરાબર
એ બિસ્કિટ લાવી લાવીને 25 આંબા, 20 આંબા એ બધે ટીંગાડતા, પણ એમાં ખાલી નર માખી જ આવતી હતી, માદા માખી નહોતી આવતી.
બરાબર. માદા માખી નથી આવતી. હા, તો
પછી પાછા 15 દિવસ પછી પાછા બીજા બિસ્કિટ મૂકીએ, ત્યાં સુધી સિઝન પૂરી થઈ જતી, બહુ ઇસ્યુ આવતા.
ટ્રેપ મૂક્યા, બરાબર બરાબર. તો પણ એની અંદર તો માનો કે નર પકડાતા હોય તો હવે ઈંડા આપે છે માદા અને આપણે પકડીએ છીએ નરને, એટલે આપણી ખરેખર જોવા જઈએ તો એક રોંગ પ્રેક્ટિસ જ છે આ રહી. અને ફેરોમેન ટ્રેપ એ સોલ્યુશન નથી, એ માત્ર ઓબ્ઝર્વેશન માટેની એક ટેકનિકલ છે. એનાથી આપણે સોનમાખનું સચોટ નિયંત્રણ કરી શકતા નથી.
બરાબર.
તો ગયા વર્ષે આ જે સમય હતો આવો, જ્યારે ફ્લાવરિંગ આવવાનું ચાલુ થયું હતું, એ સમય દરમિયાન તમારે સોનમાખનો ઉપદ્રવ જણાતો હતો ગયા વર્ષે?
હા, ગયા વર્ષે બહુ જણાતો હતો અને ટ્રેપ મૂક્યા હતા, પણ તોય કંટ્રોલમાં તો આવતો નહોતો ને ખ્યાલ નહોતો.
ગયા વર્ષે જણાતો હતો, હા, બરાબર. તો આ વર્ષે તમે શું અલગ કંઈક પ્રેક્ટિસ કરેલી છે આ આંબાની અંદર કે માનો કે જે અત્યારે તમારે ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો આ વખતે શું કંઈ એવી પ્રેક્ટિસ કરી છે? ફેરોમેન ટ્રેપ ગયા વખતે તમે લગાવી હતી, આ વખતે તમે જોઈ શકો છો કે ફેરોમેન ટ્રેપ પણ તમે નથી લગાવી. તો આ વખતે શું વાપર્યું હતું કે એનાથી?
આ વખતે અમે atgc કંપનીનું બાયોટેકનું આકાશ મી કરીને જેલ છે, આ અમે યુઝ કરવું છે અને આનું રિઝલ્ટ બહુ સારું છે.
આકર્ષ એમ, હા. એટલે ટૂંકમાં આનો યુઝ તમે કર્યો કેટલા દિવસ થયા છે અંદાજે?
10એક દિવસ થયા છે.
10એક દિવસ થયા હશે. તો હવે તમને ટૂંકમાં 10 દિવસની અંદર સોનમાખ તમારા આંબાના પાકની અંદર ક્યાંય પણ જોવા મળતી નથી.
મળતી નથી.
તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે જયેશભાઈએ છેલ્લા 10 દિવસ પહેલાં આંબાના પાકની અંદર સોનમાખના નિયંત્રણ માટે આકર્ષ એમીનો ઉપયોગ કરેલો છે 1200 ઝાડની અંદર.
હા
તો ગયા વર્ષે ફેરમેન ટ્રેપ યુઝ કરી હતી, પણ ગયા વખતે એમને સોનમાખનો એટેક આ સમય દરમિયાન હતો, પણ આકર્ષ એમીનો ઉપયોગ કર્યો છે એટલે અત્યારે એમના ફાર્મની અંદર, એમના પાકની અંદર સોનમાખનો અત્યારે કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ જોવા મળતો નથી.
હા, રિઝલ્ટ મને મળેલું છે. હા, નથી.
તો તમે જયેશભાઈ ખેડૂતોને શું સલાહ આપશો?
અત્યારે આ જે નવું આકાશનું આવેલું છે એનું રિઝલ્ટ બહુ સારું છે, એટલે આ તમે લગાવીને વાપરી શકો છો અને સંપૂર્ણ બાયોટેક છે.
અને બીજી તમને એક વાતચીત કરી દઉં કે આ 250 ગ્રામનો એક ડબ્બો છે. 250 ગ્રામના ડબ્બાની અંદર એક જેલ પ્રકારની, આવું જેલ પ્રકારની દવા નીકળશે.
આવી જેલ.
હા, જેલ પ્રકારની દવા નીકળશે. તો આપણે શું કરવાનું છે, આની અંદર બહાર માર્કેટની અંદર પેસ્ટિસાઇડની દુકાનેથી ફિપ્રોનિલ 5% એસસી ફોર્મ્યુલેશન આપણે લઈ આવવાનું છે અને 250 ગ્રામના ડબ્બાની અંદર આપણે એની અંદર 8થી 10 ml, કેટલું, 8થી 10 ML add કરવાનું છે.
8થી 10 ml.
પછી વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરી અને આંબાના ડાળખી ઉપર 5થી 7 ફૂટની ઊંચાઈ ઉપર ટપકું ખાલી મૂકવાનું છે, 1થી 2 ચણાના દાણા જેટલું.
થડ પર, હા, દળ પર.
એટલે શું થશે, એની અંદર સોનમાખ આવશે, બાઇટિંગ કરશે અને સોનમાખનો સંપૂર્ણપણે નર અને માદાનો નાશ થશે, જેથી તમારો પાક વ્યવસ્થિત અને સારો એવું ઉત્પાદન મેળવી શકશો.
નાશ થઈ જાય.
તો thank you Jayeshbhai, તમારો આભાર ખૂબ ખૂબ.
તમારો ખૂબ ખૂબ આભાર.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे YouTube channel को सब्सक्राइब करें।